અહીં છે કાળી અડદનું શાક, ગુજરાતી કઠિયાવાડી રેસિપી. બનાવવાની સંપૂર્ણ રીત. સામગ્રી: કાળી અડદ ઉસળેલી એક કપ, તેલ બે ટેબલસ્પૂન, લસણ છ થી સાત કળી કાચી સમારેલી, મરચાં બેથી ત્રણ લાંબા કાપેલા અથવા મસીની, હળદર પાંચ ચમચી, લાલ મરચું પાવડર એક ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી, મીઠું સ્વાદ મુજબ, પાણી જરૂર મુજબ, લીંબુનો રસ એક ટેબલસ્પૂન, ઈચ્છા મુજબ, લીલા ધાણા શિયાળા માટે. બનાવવાની રીત. એક. અડદ ઉકાળવી. કાળી અડદને સારી રીતે ધોઈને ચારથી પાંચ કલાક ભીંજવી રાખો. પછી તેને થોડી હલકી દબાણ સાથે કુકરમાં ત્રણથી ચાર સીટી સુધી ઉકાળો. થોડી નરમ હોવી જોઈએ. બે. તડકો તૈયાર કરવો. કડાઈમાં તેલ ગરમ કરો. તેમાં લસણ અને મરચાં ઉમેરો અને થોડીવાર શેકો. હવે તેમાં હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખો. મસાલા બળી ન જાય એ માટે ઓછું તાપમાન રાખો. ત્રણ. શાક બનાવવું. હવે તેમાં ઉકાળેલી કાળી અડદ ઉમેરો. જરૂર મુજબ પાણી ઉમેરો અને મીઠું નાખો. મધ્ય તાપે આઠથી દસ મિનિટ સુધી રાંધો, જેથી સ્વાદ મિક્સ થઈ જાય. ચાર. છેંટણી અને સર્વિંગ. છેલ્લે લીંબુનો રસ નાખો અને લીલા ધાણા છાંટો. ભાત, રોટલી, ભાખરી કે ખીચડી સાથે ગરમાગરમ સર્વ કરો. ટિપ્સ: લસણને વધારે મસાલેદાર બનાવવા માટે ઓછી આંચ પર શેકો. તીખાશ તમારા સ્વાદ મુજબ મરચાં અને મરચું પાવડરથી ઢાળવી શકાય છે. ગોંડલ અને સૌરાષ્ટ્રના લોકોમાં તે આ શાક એક ઘરેલું અને સ્વાદિષ્ટ પસંદગી છે.